નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
થરાદમાં જૈન મહારાજ સાહેબને ઘેરીને અપશબ્દો કહ્યા. મહાવીર સ્વામી જિનાલયના અંજન સલાકા મહોત્સવ બાદ વિવાદ વકરતા પોલીસે બંદોબસ્ત જાળવ્યો. શું છે સમગ્ર વિવાદ, જાણો.
ક્યારે ન ઘટી હોય તેવી ઘટના જૈન સમાજમાં બની છે અને આ ઘટનાએ જૈન સમાજને હચમચાવી દીધો છે. જૈન મહારાજ સાહેબ તેમના અનુયાયીઓ સાથે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે વિહાર કરી રહ્યા હતા ત્યારે બનેલી ઘટનાએ સમાજને હચમચાવી દીધો છે. થરાદથી ચૌદ કિલોમીટરની અંતરે આવેલા એક ગામે દેરાસરનો જીર્ણોદ્ધારનો કાર્યક્રમ હતો. ગત બાવીસ ફેબ્રુઆરીના ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાને અંજન સલાકા કયા મહારાજ સાહેબ કરશે તેને લઈને બે તિથિ અને ત્રિસ્તુતિક વચ્ચે વિવાદ હતો. અંજન સલાકા સહિતનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ વિવાદને નહીં ભૂલેલા કેટલાક લોકોએ કહેવાતું પૂર્વ આયોજિત કાવતરું રચીને સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચાઓ ચાલે છે. થરાદ પાસે આવેલા જેતડા ગામે પિસ્તાલીસ વર્ષ પહેલા દેરાસર બનાવાયું હતું. વાસ્તુને કારણે દેરાસરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. જેતડા ગામે બે તિથિ અને ત્રિસ્તુતિક જૈન સંઘ એમ બંને સંઘમાં માનનારા પરિવારો રહે છે. દેરાસર જીર્ણોદ્ધાર બાદ ભગવાન મહાવીર સ્વામીની પચીસો વર્ષ જૂની પ્રતિમાને અંજન સલાકા કરવા માટે બે તિથિ ગચ્છના કીર્તિ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબને નિમંત્રિત કરાયા હતા. ગત બાવીસ ફેબ્રુઆરીએ યોજાનારા કાર્યક્રમ અગાઉ બંને ગચ્છ વચ્ચે સોશિયલ મીડિયા તેમજ પોસ્ટર વોર ચાલ્યો હતો. મામલો થરાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. આ વિવાદને લઈને થરાદ પોલીસને જેતડા ગામે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવાની ફરજ પડી હતી. જેતડા ગામે દેરાસર જીર્ણોદ્ધાર બાદ ભગવાન મહાવીર સ્વામીની પચીસો વર્ષ જૂની પ્રતિમાને અંજન સલાકા કર્યા બાદ કીર્તિ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ વિહાર કરતા થરાદ પહોંચ્યા હતા. થરાદ ગામે ત્રિસ્તુતિક ગચ્છની બહુમતી હોવાથી થરાદ પોલીસે બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. જોકે જૈન સમાજના કેટલાક તત્વોએ મહારાજ સાહેબ વિહારમાં નીકળ્યા ત્યારે એક મોટા ટોળાએ તેમને ઘેરી લઈ અશોભનીય ભાષાનો પ્રયોગ કર્યો હતો અને હુરિયો બોલાવ્યો હતો. મહારાજ સાહેબ માટે સફેદ કપડામાં આતંકવાદી ભાગ્યો તેવા નિમ્ન શબ્દોનો પ્રયોગ કર્યો હતો. આ ઉપરાંત ક્યારેય થરાદ આવવું નહીં તેવી ધમકી પણ ઉચ્ચારી હતી. ટોળું હિંસક બનતા પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હોવાની વાત પણ ચર્ચાય છે.
કીર્તિ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમના અનુયાયીઓ પર હિંસક હુમલો થવાની ભીતિ હોવાથી પોલીસ લાઠી સાથે બંદોબસ્તમાં રહી હતી. એક તબક્કે ટોળાને ઉશ્કેરી પ્રથમ પોલીસને નિશાન બનાવવાની કેટલાક તત્વોએ કોશિશ કરી હોવાની વાત પણ ચર્ચામાં છે. જૈન ધર્મમાં એક તિથિ, બે તિથિ અને ત્રિસ્તુતિક એમ ત્રણ ભાગ પડેલા છે. પચાસક વર્ષ અગાઉ એક જ ગચ્છ હતો. બે તિથિ અને ત્રિસ્તુતિક વચ્ચે છેલ્લા પંદર વર્ષમાં વિવાદ વધારે વકર્યો છે. અત્યાર સુધી બે સંઘ વચ્ચેનો વિવાદ ક્યારે જાહેર થયો નહોતો. થરાદ જૈન સમાજના કેટલાક તત્વોએ વિહાર સમયે મહારાજ સાહેબ સાથે કરેલું અશોભનીય વર્તન અને તેના વાયરલ થયેલા વિડીયો આખા સમાજમાં ચર્ચાનો વિષય બન્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.